શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૨ શ્લોક ૪૦. નેહાભિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે, સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આ ચેતન અવસ્થામાં રહીને કર્મ કરવાથી હાનિ કે વિપરીત પરિણામ મળતા નથી અને થોડાક પ્રયત્નો પણ મહાભયમાંથી બચાવી લે છે. આપણે એ મહાન ખતરાનો સામનો કરી રહ્યા છીએ કે આવનારા જન્મમાં આપણને કદાચ માનવદેહ ન પણ મળે અને તેના બદલે આપણે નિમ્ન જાતિના જીવો જેમ કે પશુ, પક્ષી વગેરે જેવી નિમ્ન કક્ષાની યોનિઓમાં જવું પડે. આપણે એવી આત્મસંતુષ્ટિ રાખવી ન જોઈએ કે આપણા માટે માનવદેહ અનામત રાખવામાં આવશે, કારણ કે પુનર્જન્મનો નિર્ણય આપણા આ જન્મના કર્મો અને ચેતનાવસ્થાના આધારે થાય છે. પૃથ્વી પર કુલ 84 લાખ યોનિઓ અસ્તિત્વ ધરાવે છે. માનવથી નિમ્ન કક્ષાની જાતિઓ પશુઓ, પક્ષીઓ, માછલીઓ, જંતુઓ વગેરે આપણા મનુષ્યો જેવી વિકસિત બુદ્ધિ ધરાવતા નથી. છતાં તેઓ પણ ખાવું, પીવું, સૂવું, બચવું અને સંભોગ કરવો જેવી પ્રાકૃત ક્રિયાઓ કરે છે. માનવ યોની ઉચ્ચ ઉદ્દેશ્ય માટેની જ્ઞાનશક્તિથી સંપન્ન છે કે જેથી તેઓ તેનો ઉપયોગ સ્વયંના ઉત્થાન માટે કરી શકે. જો મનુષ્યો તેમની બુદ્ધિનો ઉપયોગ કેવળ ખાવું, પીવું, સૂવું, સંભોગ કરવો અને બચાવ કરવો જેવી પાશવી ક્રિયાઓમાં વ્યસ્ત રહીને આનંદ લેવામાં કરે છે, તો તે માનવ દેહનો દુરુપયોગ કરવા જેવું છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ ખાદ્યપદાર્થોના સેવનને જ જીવનનું પ્રાથમિક સુખ માનતી હોય તો તેવી વ્યક્તિ માટે ભૂંડનું શરીર વધારે ઉચિત બની જાય છે અને તેથી તે વ્યક્તિ આગામી જીવનમાં ભૂંડનું શરીર પ્રાપ્ત કરે છે. જો કોઈ નિંદ્રાને જીવનનું ધ્યેય બનાવે છે તો ભગવાન આ પ્રકારની પ્રવૃત્તિ માટે ધ્રુવીય રીંછ, પોલર બેરનું શરીર વધારે યોગ્ય ગણે છે અને અનુગામી જીવનમાં તેને તે યોનિ પ્રદાન કરે છે. તેથી સૌથી મહાન ખતરો આપણી સામે એ છે કે કદાચ આપણને આવતા જીવનમાં માનવજન્મ પ્રાપ્ત ના પણ થાય. વેદો કહે છે, ઇહ ચેદ્વેદિત સત્યમસ્તિ ન ચેદિહાવેદિન્મહતિ વિંષ્ટિ. હે મનુષ્યો, માનવ જન્મ એ દુર્લભ અવસર છે. જો તમે તેનો ઉપયોગ તમારું પરમ લક્ષ્ય સાધવા નહીં કરો તો તમારે મહાપતનનો સામનો કરવો પડશે. પુનઃ તેઓ કહે છે, ઇહ ચેદશકદ બોદ્ધુ પ્રાક્ષરીરસ્ય વિસરસઃ તતઃ સર્ગેષુ લોકેષુ શરીરત્વાય કલ્પતે. જો તમે આ જીવનમાં ભગવદ પ્રાપ્તિ માટે પ્રયત્નો નહીં કરો તો તમારે અનંત જન્મો સુધી 84 લાખ યોનિઓમાં પરિભ્રમણ કરવું પડશે. જો કે એકવાર આપણે આધ્યાત્મિક સાધનાની યાત્રાનો પ્રારંભ કરી દઈએ અને પછી જો તેને આ જીવન દરમિયાન પૂર્ણ ના કરી શકીએ તો ભગવાન તે માટેના આપણા ઉદ્દેશની વિદ્યમાનતા જાણતા હોવાથી તેઓ આપણને પુનઃ માનવ જન્મનું અનુદાન કરે છે કે જેથી જ્યાંથી આપણી યાત્રા છૂટી ગઈ હતી ત્યાંથી આગળ વધી શકીએ. આ માર્ગે આપણે મહાન સંકટને ટાળી શકીએ છીએ. શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે આ પથના અનુસરણના પ્રયત્નોથી કદાપી કોઈ જ પ્રકારનું નુકસાન થતું નથી. આનું કારણ એ છે કે વર્તમાન જીવનમાં આપણે જે કંઈ મિલકત ભેગી કરીએ છીએ તે મૃત્યુના સમયે છોડી જવી પડશે.
પરંતુ જો આપણે યોગના પથ ઉપર જે કંઈ આધ્યાત્મિક પ્રગતિ કરીએ છીએ, ભગવાન તેનું રક્ષણ કરે છે અને એ પ્રમાણે આગામી જીવનમાં ફળ આપે છે, જેથી જ્યાંથી આપણી સાધના છૂટી ગઈ હતી ત્યાંથી પુનઃ પ્રારંભ કરી શકીએ. આ પ્રમાણે અર્જુનને તેના લાભ વિશે સમજાવીને શ્રી કૃષ્ણ હવે આસક્તિરહિત કર્મના વિજ્ઞાન વિશે ઉપદેશ આપવાનો પ્રારંભ કરે છે.